હેલો યુટ્યુબ ફેમિલી, મારું નામ પરમાર શ્યામ જયરામભાઈ છે. મારી મારા યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે ને આપણો આ પહેલો બ્લોગ છે. તો તો હું તમને દેખાડવાનો છું આજ મારી વાડી છે અને એમાં જો આ રીતના નહીં પણ આની કરતાં મોટા સીબડા થાય છે. આ બધી આ સીબડાના વેલા જ છે અને આ અમારો કપા છે. અને કપા કેવો છે એ તમે કોમેન્ટમાં જણાવજો ને સીબડા કેવા છે એ અમને જણાવી દેજો જરાક. જો તમારે કોઈને ખાવા હોય તો કોમેન્ટ કરજો ક્યાંના છો, તમ તારે હું સ્પેશિયલી તમને બસમાં મોકલાવી દઈશ. તો હાલો હું તમને દેખાડું મારા સીબડા. આપણે આવી ગયા છીએ. તમને કહેતો હતો ને કે આની કરતાં મોટા સીબડા છે, તો જો અહીંયા આપણે અહીં તમને દેખાડું. ઉભા રહ્યો, એ તૂટી જ ગયું છે, હું તમને ઉપર લઈને દેખાડું. એમ જો આ સીબડા છે, તો તમારે ખાવા હોય ને તો કોમેન્ટ કરજો. અને જો એની કરતાં નાના સીબડા જોતા હોય ને તોય છે, અવડા અવડા છે, મસ્ત એક નંબર સીબડા છે. બાકી આ વેલા દેખાડો એક વખત એટલે જો તમને ખબર પડી જાય. કોમેન્ટમાં તો કહેજો જ, ભૂલતા જ નહીં. જો તમારે કોઈ પણ સીબડા ખાવા હોય કહેજો. અને એક વખત અમારો કપાઈ જોઈ લ્યો, કપાનો શોર્ટ હમણાં બનાવીને એક નંબર મોકલી બની જાય. અને હારો હારે અમારી વાડી છે, કેવી લાગે એક વખત કોમેન્ટમાં અમને જણાવજો. તો હાલો આપણે જઈએ આગળ. આ મારો my blog કેવો લાગ્યો તમે એક વખત જરૂર અમને કોમેન્ટ કરજો. અને આપણા નેક્સ્ટ બ્લોગ આની પછીનો આવી જ જાય. અને જો કોમેન્ટ કરજો કે અમારો કપા કેવો છે, એક વાર જરૂરથી કોમેન્ટ કરજો. અને જો અમારો બ્લોગ સારો લાગે તો બીજી વખત જોજો. હા, થઈ ગયું ને, તું લઈ ગયો.